ભરૂચના દહેજ બાયપાસ રોડ ઉપર નંદેલાવ બ્રિજથી શ્રવણ ચોકડી વચ્ચે નવા બનનાર ફ્લાયઓવર બ્રિજની કામગીરીને લઈ ટ્રાફિકની સમસ્યા વકરી હોવાની બુમરાણ વચ્ચે ધારાસભ્ય, અધિકારીઓ સહિત પોલીસ અધિકારીઓ સ્થળ નિરીક્ષણ કરી સમસ્યાનું નિરાકરણ લાવવા પ્રયાસો હાથ ધર્યા હતા. ભરૂચ શહેરની શ્રવણ ચોકડી ખાતે ટ્રાફિક જામની સમસ્યા શહેરીજનો સાથે ઉદ્યોગો, નોકરિયાત, વેપારીઓ તેમજ વિદ્યાર્થીઓ માટે માથાનો દુખાવો બની ગઈ છે. દહેજ બાયપાસ રોડ હોવાથી આ માર્ગ ઉપર વાહનોની સંખ્યા પણ વધી છે. દહેજ ઔદ્યોગિક એકમોમાં જતા વાહનોને પગલે અનેકવાર ગંભીર અકસ્માતની ઘટનાઓ પણ સામે આવી છે. ત્યારે આ માર્ગ ઉપર શ્રવણ ચોકડી ઉપર 80 કરોડથી વધુના ખર્ચે ફ્લાયઓવર બ્રિજ મંજૂર કરવામાં આવ્યો છે, જે ફ્લાય બ્રિજની કામગીરી હાલમાં હાથ ધરવામાં આવી છે, જેને પગલે નંદેલાવ બ્રિજથી શ્રવણ ચોકડી વચ્ચે ટ્રાફિક જામની સમસ્યા ઉદ્ભવી છે. આ સમસ્યાને લઈ આજુબાજુની સોસાયટીના સ્થાનિકોએ ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી અને નંદેલાવ ગ્રામ પંચાયતમાં રજૂઆત કરતા જ આજરોજ ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, જિલ્લા પંચાયતના કારોબારી અધ્યક્ષ ધર્મેશ મિસ્ત્રી, ગામના સરપંચ અને ડેપ્યુટી સરપંચ પ્રકાશ મેકવાન સહિત અધિકારીઓ તેમજ એ ડિવિઝન અને સી ડિવિઝન પોલીસ મથકના પોલીસ અધિકારીઓ સ્થળ પર પહોંચી સ્થળનું નિરીક્ષણ કરી માર્ગ પર આવેલ દબાણો હટાવી લેવા દુકાનદારોને સૂચના આપી હતી અને ડાયવર્ઝનનો ઉપયોગ કરવા જણાવ્યું હતું. જ્યારે કોન્ટ્રાક્ટર તેમજ પોલીસ અધિકારીઓ સહિતના સંબંધિત વિભાગના અધિકારીઓ સ્થળે જ ચર્ચા વિચારણા કરી વહેલી તકે એક્શન પ્લાન ઘડી કાઢી આ સમસ્યાનું નિરાકરણ લાવવા સૂચના આપી હતી.
આ ટ્રાફિકની સમસ્યાને હજી વધારે સહેલાઈથી કેવી રીતે ઉકેલી શકાય એના માટેના કેટલાક ડાયવર્ઝન રૂટ અને આ જગ્યા ઉપર જે દુકાનદારો છે એ જે પગપાળા ફૂટપાથ છે અથવા તો આપણી જે બોક્સ ગટર છે રેલિંગ સાથેની, એનો પણ મિસયુઝ કરતા હોય એના માટેની સૂચનાઓ, શાળાના બાળકોને સહેલાઈથી સાયકલ લઈને કે પગપાળા ઘર જઈ શકે, કોઈ પણ પ્રકારની એને એક્સિડન્ટ કે એની મુશ્કેલી ન થાય એ માટેના આગેવાનોના કેટલાક સૂચનો પણ અહીંયા લેવામાં આવ્યા છે અને જરૂરી તમામ પ્રકારની સૂચનાઓ સંબંધિત ડિપાર્ટમેન્ટના અધિકારીઓને, કર્મચારીઓને આપવામાં આવી છે, જેના કારણે થોડાક દિવસોમાં અત્યારે જે પરિસ્થિતિ છે એમાં સુધારો થશે અને રાત્રે જે પીક અવર્સનો સમય છે, સવારે અને સાંજે, એમાં પોલીસની પણ હાજરી આજથી વધારવામાં આવી છે, જેનાથી પણ આપણને આનો લાભ મળશે.